ખૂબ ખૂબ આભાર મકબૂલભાઈ. હવે ભરૂચ જિલ્લા મહેન્દ્રસિંહભાઈને વિનંતી કરીશ કે તેઓ.
આજના ના જે ભંડોળથી જે રોડનું આયોજન છે ઉદ્ઘાટન સમારંભનું, મહેન્દ્રસિંહ યાકુબજી કાકા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જસુ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મરિયમબેન, પંચાયત કોંગ્રેસ અને જનતા દળ યુ જે કમ્બાઈનમાં જે સત્તા અત્યારે સુકાન સંભાળ્યા છે.
આજ રોજ બાવીસ લાખના ખર્ચે જિલ્લા પંચાયતના અને પંચાયતના સહયોગથી આરસીસી રોડનું અમે લોકાર્પણ કર્યું અને ગુજરાત સરકારે સો ભંડોળ પર બેન મારેલો હોવા છતાં અમે આ રોડ લોકો માટે જે ત્રણ તાલુકાને અસર કરે છે તેવા પચીસથી પચાસ ગામોને જે અસર કરે છે અને ઘણો જ ખરાબ હતો દસ વર્ષથી, એને અમે બનાવી આપ્યો અને આજે લોકાર્પણ કર્યું. તેના માટે હું મહેન્દ્રસિંહ અને જિલ્લા પંચાયતની અમારી ટીમનો આભારી છું.
હું મહેન્દ્રસિંહ દિલાવરસિંહ રાજ, ભરૂચ જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન. આજે પાલેજમાં સ્ટેટ હાઈવેને જોડતો એક રોડ હતો, આરસીસી રોડ. એ જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી એમાં અમે ચૌદ લાખ રૂપિયા આપ્યા અને પાલેજ પંચાયતના સ્વભંડોળમાંથી અમે આઠ લાખ રૂપિયા લીધા. એ બંને પેમેન્ટ ભેગા કરીને બાવીસ લાખ રૂપિયાના આ રોડનું અમે આયોજન આજે ઓપનિંગ કર્યું છે. ત્યારબાદ ભરૂચ જિલ્લા પંચાયતમાં સ્વભંડોળમાં જેટલા બી ગામોમાં અમે ગ્રાન્ટ ફાળવી છે એ ગ્રાન્ટ પણ અમે ધીમા ધીમા દરેક ગામમાં એનું વર્ક ઓર્ડર જે તે કોન્ટ્રાક્ટરોને આપી અને શાંતિમય રીતે અમે એ કામો પૂર્ણ કરીશું. ત્યારબાદ રાજ્ય સરકારે જે રેટી રોયલ્ટીની જે ગ્રાન્ટ આપી છે અને સ્ટેમ્પ ડ્યુટી, તેના ઉપર જે રાજ્ય સરકારે જે બાન મૂક્યો છે એને બી અમે હાઈકોર્ટમાં પડકારેલો છે. એ વસ્તુનું બી જે દાડે નિરાકરણ આવશે તો એ એ ટોટલ ગ્રાન્ટ જે ઘણી મોટી એમાઉન્ટ થવા જઈ રહેલી છે એ અમે આખા ભરૂચ જિલ્લાને બધાને સંતોષ થાય અને એને જે ઇફેક્ટેડ ગામો હોય કે રેટી રોયલ્ટીને કે જે નદી કિનારાના ગામો જે નજીકના ગામો પડતા હોય કે જેમને અસર થતી હોય એવા ગામોને અમે તમામને આવરી લઈશું એવી અમે ખાતરી આપીએ છીએ. ઓકે.